અર્બન બેંક ચૂંટણીને લઈ અને રાજકારણ ગરમાયું છે. અર્બન બેંકની ચૂંટણીમાં એકબીજા પર ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. આ ચૂંટણીમાં પહેલી વખત એનપીએનો મહત્વનો મુદ્દો જોવા મળ્યો છે. વિશ્વાસ પેનલના ડીએમ પટેલનું આ મામલે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. એક વર્ષ અગાઉ એક મિટિંગમાં એક કર્મચારી દ્વારા કાગળો મળ્યા હતા. આ કાગળોમાં વિનોદભાઈ પટેલ, જીકે પટેલ અને તેમના સાગરીતો દ્વારા ખોટા ધિરાણો કરવામાં આવ્યા હોવાનો આરોપ હતો. આ ધિરાણો આજે એનપીએ બન્યા છે. આ ધિરાણો લાગતા વળગતા લોકોને આપ્યા હતા અને તેના પૈસાથી જમીનો ખરીદવામાં આવી હોવાનો આક્ષેપ થયો છે. જમીનોની યાદી પણ બહાર આવી હોવાનું જણાવ્યું છે.
સ્કેન્ડલની રકમ તો નથી ખબર, પરંતુ આ બેંકના ex chairman G K Patel, C E O Vinodbhai Patel અને એમના સારગતિયાઓ દ્વારા ખોટી લોનો આપીને ઓછા મોર્ગેજમાં ખોટી ફાઇલો ઊભી કરીને કૌભાંડ કરવામાં આવ્યું છે. ગાંધીધામ બ્રાન્ચમાં જે ખોટા આ બધા જે કૌભાંડ બન્યું છે, એ કૌભાંડના આધારે પોલીસ કેસ થયો છે અને એમાં જે જવાબદાર છે બાગેશ્રીવાળા, એમના ચાર માણસો અત્યારે જેલમાં છે. અમારા બેંકનો મેનેજર ગાંધીધામનો, એ પણ જેલમાં છે અને હાલ જે સીઓ પટેલ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, વિનોદ પટેલ સીઓને, એની પણ ફાઇલ ચાલુ જ છે અને એને કેમ પોલીસ ધરપકડ કરતી ખબર નથી. મેઇન જવાબદાર તો વિનોદ પટેલ અને જે કે પટેલ જ છે આ કૌભાંડમાં.